જ્યારે જ્યારે આપણને સાધુ સંત મળે છે, સત્સંગ મળે છે, તો જીવનનો એક ઉત્થાન કરવાનું એક આપણને માધ્યમ મળે છે, માર્ગદર્શન મળે છે. સંત પરમ હિતકારી જગત મેં, સંત પરમ હિતકારી. જગતમાં સાધુ સંત છે જે આપણા હિતેશુ છે, જે આપણો હિતની વાત કરે છે, આપણા કલ્યાણની વાત કરતા હોય છે. જેવી રીતે બતાવ્યું છે પ્રકૃતિ, જે પ્રકૃતિ છે એ બધી આપણી માં છે, માની સમાન છે પ્રકૃતિ. અને પરમાત્મા જે છે એ પરમાત્મા અને પ્રકૃતિ એ અલગ, એનું સ્વરૂપ, એનો જે ભાવાર્થ અલગ બતાવે છે. જેવી રીતે પ્રકૃતિ છે આપણી માની સમાન, જેમ બાળકને તમે સ્કૂલમાં મોકલશો, હોસ્ટેલમાં તમે એને ભણવા માટે મોકલશો, તો એની માં કહેશે કે ના, રહેવા દો, એને દૂર નથી કરવું, એ જવા નથી દેતી. પણ પિતાજી છે તો કહે છે કે ના, એને સ્કૂલ મોકલો, એને ભણવા માટે મોકલો, એને જવું પડશે, એને મોકલશે તો એના પિતાજી મોકલશે, એની માં જલ્દી મોકલશે નહીં. એટલા માટે માં નથી મોકલતી, નથી ચાહતી કે બાળક મારાથી દૂર જાય, મારું સંતાન મારાથી દૂર રહે. પણ છતાંય મોકલે છે. શું કામે? કે એની માં મોકલવા તૈયાર નથી, પિતાજી મોકલે છે, કારણ કે માં એને ખેંચે છે, એનો મોહ, એનો પ્રેમ, એને મમતા એને ખેંચી લે છે. એવી રીતે જે પ્રકૃતિ છે આપણને એક બંધનમાં બાંધી લે છે, પોતાની તરફ આકર્ષિત કરે છે, ખેંચી લે છે. પર જે પરમાત્મા છે, પરમાત્મા છે એ માણસને એ પ્રકૃતિથી, એ માયાથી એ દૂર કરે છે. એવી જ રીતે આપણે રામાયણનો પ્રસંગ જોઈએ કે રામાયણની અંદર એક પ્રસંગ આવે છે કે જ્યારે અંગદજીને ભગવાન રામ મોકલે છે લંકાની અંદર. અંગદજી લંકામાં જાય છે, જ્યારે એને સભામાં લઈ જવામાં આવે છે, અંગદજી રાવણને મળે છે, કહે છે કે મને રામે મોકલ્યો છે અને હું પણ હજી આવ્યો છું જેમ શાંતિદૂત બનીને કે યુદ્ધ ન થાય, તું બચી જાય, જેના માટે તમે સીતાજીને પાછા સોંપી દો અને નરસંહાર જે થવાનો છે જે બચી જાય, તું પણ બચી જઈશ, લંકા પણ બચી જશે. પણ રાવણનો એક અહંકાર હતો, જે એની જે દૂષિત વાતાવરણ જે મગજની અંદર આવી જ ગયું હતું એ નાશ નથી થતો, જેને કારણે રાવણ અનેક રીતે અંગદજીની સાથે દલીલ કરે છે. તો દલીલ કરતા કરતા જ્યારે અંગદજીને કહે છે તો અંગદજી કહેવા લાગ્યા કે અરે રાવણ, તું નથી ઓળખતો, જેને તું ભગવા વસ્ત્રમાં તું એને સંન્યાસી કહી અને બોલાવે છે એ કોઈ સામાન્ય નથી. એ દશરથના જ્યેષ્ઠ પુત્ર શ્રી રામ વિષ્ણુ અવતારી છે, સાક્ષાત પરબ્રહ્મ છે, એની સાથે વેર સારું નહીં.
તો ત્યારે રાવણને ધીરે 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 ઓર ગુસ્સો આવે છે. જેમ એના દુશ્મનના જ વખાણ કરે છે તો એને અંગદજીની સાથે પણ એટલો બધો ક્રોધ આવી જાય છે, ગુસ્સો આવે છે, દુશ્મનાવટ થઈ જાય છે. વારે વારે રાવણ એના સાથીઓને કહે છે કે એને મારો, પણ દૂત બનીને આવેલાને મજબૂર છે, મારી નથી શકતા. ત્યારે રાવણ અનેક રીતે અપશબ્દો બોલતો બોલતો જ્યારે ગાળો બોલવા લાગે છે ત્યારે અંગદજીથી રહેવાયું નહીં. અંગદજી કહેવા લાગ્યા, ગિલ રહી ફલ સમાન તવ લંકા, બસહો મધ્યે તુમ જંતુ અશંકા, બસહો મધ્યે તુમ જંતુ અશંકા. ગિલ રહી ફલ સમાન તવ લંકા. ગિલ રહી માને વડના ટેટાની સમાન, મારા રામની આગળ તો તારી વડલાના ટેટાની સમાન તારી લંકા છે. ટેટાની સમાન માને કે ટેટું હોય એનું જે બીજ છે એને તમે ખોલવા માટે, જોવા માટે એને તમે કાપો છો જેના ફળને, તો એની અંદર અનેક પ્રકારના બીજ ભરેલા છે. એવી રીતે અંગદજીને અંગદજી કહે છે કે તું જેમ ફળ છે એ પેક છે, જ્યારે એને ખોલો તો એમાં કેવી રીતે ભર્યા, એમ લંકાની અંદર તું એક ભગવાનના રામના ચરણમાં એક ટેટાની સમાન છે, તું એક વડલાના ફળની સમાન છે અને તારી લંકા ફળની સમાન અને તમે બધા રાક્ષસો એના બીજની સમાન છો. બસહુ મધ્યે તુમ જંતુ શંકા, તમે બધા એની વચ્ચે રહેવા વાળા રાક્ષસો છો, તમે ખુદ કઈ નથી મારા ભગવાનના ચરણોની ચરણોની આગળ. તો ત્યારે અંગદજી કહે છે કે હે રાવણ, હું મજબૂર છું. મેં બાનર ફલ ખાત ન બારા, મેં બાનર ફલ ખાત ન બારા, આયશુ દિનહીન રામ ઉદારા, મેં બાનર. હું તો એક બંદર છું, હું એક વાનર છું અને મને આ તારી વડલાના ટેટાની સમાન ફળ ખાતા મારે કોઈ વાર લાગે નહીં. મતલબ કે હું વાનર છું, હું ભગવાનના ચરણોનું એક સાધારણ એક દાસ છું, છતાં મને લંકાને નાશ કરતા કોઈ વાર નહીં લાગે. જેમ એક બીજને હું ખાઈ જાઉં, જેમ એક વડલાના ફળને હું ખાઈ શકું, એમ હું લંકાનો વિનાશ કરી શકું, પણ હું મજબૂર છું, મારા રામની મને આજ્ઞા નથી. મારા રામની મને આજ્ઞા એ નથી કે હું તમને દુઃખ પહોંચાડું, હું તમને તકલીફ પહોંચાડું, હું તમારું વિનાશ કરું, એવું મને કોઈ આજ્ઞા નથી. મને ખાલી તમને સંદેશો આપવાનો, સમજાવવાનો અને જે વાત બતાવવાની છે એ કહેવા માટે જ આવ્યો છું કે સીતાજીને પાછા તમે સોંપી દો. તો એને ઓર ગુસ્સો આવ્યો. તો એમ કહેવાય છે કે રાવણને ગુસ્સો આવ્યો, રાવણ તો ઓર ક્રોધ કરવા લાગ્યો, એના સાથીદારોને કહેવા લાગ્યા કે જાઓ તમે એને પકડી લો, એને મારો તમે. ત્યારે રાવણ કહેવા લાગ્યા કે જાઓ, એની જીભથી જ મારા શત્રુની એટલી મહિમા ગાય છે, જાઓ એની જીભ જ ખેંચી લો. કે સાચે હુલ બાર ભુજ બિહા, સાચે હુલ બાર ભુજ બિહા, જો ન ઉદાર તવ દસ જીહા, સાચે ઉલબા. રાવણ કહેવા લાગ્યો કે હે લબાડ, તું મૂરખ, તું શત્રુના વખાણ કરે છે, તારી અંદર કોઈ ક્ષમતા નથી, એ તો વનવાસી બે નીકળ્યા છે, એની સાથે તું પણ એનું ખાઈ ખાઈને એની જેવો થઈ ગયો છે, એની સાથે રહીને એના જેવો થઈ ગયો છે. અને હકીકત એ છે કે મિત્રની સાથે જેવો તમારો મિત્ર હોય છે એવો મિત્ર બની જાય છે. કોઈ પણ પાપી હોય, પાપીની સાથે રહેવાથી, એક આસન પર બેસવાથી, એનું એઠું જૂઠું ખાવાથી એનો જેવો બની જાય છે. એટલા માટે તું પણ એક રામની જેવો બની ગયો છે, તું રામના ગુણ ગાય છે, જાવ એ તો લબાડ છે, તારી અંદર તો કઈ જ નથી, જાવ એને મારો, એની જીભ ખેંચી લો. ત્યારે અંગદજી કહેવા લાગ્યા કે જો સાચું હે રાવણ, હું પણ મજબૂર છું, મારા રામની આજ્ઞા નથી, હું તને મારી શકું છું, હું કંઈ પણ કરી શકું છું, પણ હું પ્રભુની આજ્ઞા વગર કંઈ નહીં કરી શકું. માટે હું એટલું અવશ્ય કહીશ કે તું પ્રભુને સીતાજી પાછા સોંપી દે, રામને પાછા એમના પત્ની સોંપી દે. પણ અંગદજીને એટલો બધો અંદર દુઃખ થાય છે, જ્ઞાનીને દુઃખ થાય છે અને અજ્ઞાનીને ક્રોધ આવે છે. એનું કારણ એ છે કે જેનું વચ્ચેનું જે બેલેન્સ છે, જે બચાવી શકે છે, જે એનો કંટ્રોલ કરી શકે છે, એ સાધન એની પાસે નથી. જે અંગદજીને ભગવાન રામે એ રિમોટ કંટ્રોલ આપેલું હતું કે જેનાથી એ ક્રોધને વશ કરી શકે, લોભ મોહ અહંકારને વશ કરી શકે, એવું એને રામે બ્રહ્મ જ્ઞાન તત્વ જ્ઞાન આપેલું હતું. એટલે એને રાવણ પ્રતિ દુઃખ થાય છે કે આટલો બધો વિનાશનું કારણ બની જશે, પણ રાવણ સમજતો નથી, માનતો નથી કે સીતાજી કોણ છે અને રામ કોણ છે. અને આ જ વાત રાવણને ક્રોધ આવે છે, એને ગુસ્સો આવે છે. શું કામે કે એને એ સાધન હતું ખરા, રાવણ કોઈ સાધારણ નહીં હતો, એ બ્રહ્મ જ્ઞાની હતો, તત્વજ્ઞાની હતો, પણ છતાં એને એ જ્ઞાનનો ઉપયોગ નહીં કર્યો હતો, એ સાધન નહીં સાધ્યું હતું, એ ભજન નહીં કર્યું હતું, જેના કારણે એ રાવણ એ સાધનને સમજી ન શક્યો, રામ પરબ્રહ્મને ઓળખી ન શક્યો. હવે કહેવાય છે કે હવે અહીંયા અંગદજી કહે છે, સમુજહિ રામ પ્રતાપ કપી કોપા, સમુજહિ રામ પ્રતાપ કપી કોપા, સભા જપન કરી પદ રોપા, સમુજહિ રામ. હવે અંગદજીને અંતર આત્મામાં એટલું દુઃખ થયું. અંગદજી ભગવાન નામનું સ્મરણ કરે, પ્રભુને યાદ કરે છે અને આગળ જઈ અને સભામાં જોરથી પગ ઠાસે છે અને કહે છે કે હે રાવણ, હવે તું યાદ રાખજે કે હું તને બીજું તો કઈ નુકસાન નથી પહોંચાડી શકતો અને નથી હું પહોંચાડવા માટે મને રામે મોકલ્યો. હું મારી રામની જેટલી આજ્ઞા છે એટલું તને કઈ બતાવું છું કે હવે તું ધ્યાન રાખજે કે આ મારો પગ છે, આ મારા પગને ખાલી સભામાંથી તું હટાવી દઈશ ને તોય હું માની લઈશ કે મારા રામને તું હરાવી શકીશ અને તું વિજેતાને પ્રાપ્ત કરી શકીશ. તને જ એના બળનો ખ્યાલ આવી જશે. હું એક રામનો સાધારણ દૂત સેવક છું, મારા પગને ખાલી સભામાંથી તું અહીંયાથી લઈ અહીંયા હટાવી દે તોય અમે બધા જ માની લઈશું કે તું બળવાન છે અને તું માની માની જઈશ અમે બધા જ વનવાસી છે. હવે સભામાં અંગદજીએ પગ રાખ્યો. હવે પગ તો રાખે છે. હવે એક પછી એક બધાને રાવણ મોકલે છે, જાઓ એને એને આખો ઉખેડીને ફેંકી દો, એને સભામાંથી જ એને બહાર ફેંકી દો. કોઈ કે છે એને મારો, એને ફેંકો, એને દૂર હટાવો, એને અહીંયાથી પાછો મોકલી દો. બધાના અલગ અલગ મંતવ્ય છે, પણ બને છે એવું તો કંઈક અલગ જ. એક પછી એક બધા એના પગ હટાવવા માટે જાય છે, પણ અંગદજીના પગ કોઈ હટાવી શકતું નથી. એના માટે કહેવામાં આવે છે, જો મામા ચરણ સકસી સહય શા, ફિરહુ રામ સીતા મે હારા, જો મમ ચરણ. અંગદજી કહે છે કે જો મમ ચરણ, કોઈ મારો ચરણ હટાવીને તો જો, પછી હું માની શકું કે ના તમે પણ બળવાન છો. તમે જે તમારી લંકાની, તમારા લંકાના વ્યક્તિઓની જે મહિમા સંભળાવો છો તો મને એના ઉપરથી ખબર પડશે કે ના તમે પણ બળવાન છો. થોડુંક મારો પગ તો હટાવીને જો. બધા એક પછી એક પગ હટાવવા જાય છે, એનો પગ ફેરવવા જાય છે, પણ એક સોયની નોક બરોબર કોઈનો પગ ફેરવી શકતા નથી. કારણ કે એનું એક કારણ એ હતું, એનો ભાવાર્થ એ હતો કે જ્યારે એને પગની જોરથી પછાડીને સભામાં રાખે છે ત્યારે એણે ભગવાન રામને યાદ કર્યા છે, ભગવાન રામ નામનું સ્મરણ કર્યું છે.
રામ નામના સ્મરણથી જ્યારે પગ ધરતી ઉપર રાખે છે તો એના દૂતનો પગ પણ કોઈ હટાવી શકતા નથી. ત્યારે કહેવામાં આવે છે, તુલસીદાસજી એ કહે છે કે રામ નામનો કેટલો મહિમા બતાવવામાં આવ્યો છે કે જ્યારે એક દૂત ખાલી નામનું સ્મરણ કરે છે, રામ નહીં રામનો દૂત ખાલી રામના નામને યાદ કરે છે, એનો પગ એટલા બળવાન, જેને કહેવાય છે કે રાવણ ને વાલીએ ઘણા સમય સુધી બગલમાં દબાવીને રાખ્યો હતો, એને કોઈ અશ્વશાળામાં એને બાંધી દીધો હતો, પણ છતાં એમ કહેવાય છે કેટલો બળવાન રાવણ એ સભામાં કંઈ જ નથી કરી શકતો, કારણ કે એની પાસે જે નામની શક્તિ હતી એ અંગદજી બતાવે છે કે હે રાવણ, એ રામ નહીં, એ રામની શક્તિ શું છે એને તું જાણી, એનું તું જાણે છે પણ તું એને માનવા તૈયાર નથી, કારણ કે એનો વચ્ચે પડ બની ગયું છે જે અહંકારનું, જે અભિમાનનું, જેને કારણે તું નામની શક્તિને ઓળખી નથી શકતો. અહંકારને મટાવી દે. અહંકાર મટાવવાનું સાધન જે છે એ સત્સંગ છે. સત્સંગથી અહંકાર અભિમાન મટી જાય છે. એટલા માટે ભગવદ ભક્તોએ, સજ્જનોએ અને જ્ઞાની લોકોએ સત્સંગ સાંભળી અહંકાર અભિમાનને મટાડવું પડે છે, ક્રોધ લોભને મટાડવું પડે છે, ત્યારે પ્રભુની શક્તિને ઓળખી શકે છે. એવી જ રીતે અહીંયા રાવણને અહંકારનો પડદો લાગ્યો છે, જ્યારે હટશે પછી જે પ્રભુને ઓળખી શકશે. કહેવાય છે કે જ્યારે એનું મસ્તક કાપ્યું પછી એનું અહંકાર મટ્યું. જેમ તમે જાણો છો કે આપણા એક ઇતિહાસની અંદર બતાવવામાં આવે છે કે જ્યારે સતીજી દ્વારા અહંકાર, એના પિતાજીને એટલો બધો અહંકાર હતો, પણ જ્યારે એનું મસ્તક કાપ્યું અને જ્યારે બકરાનું મસ્તક લગાવવામાં આવ્યું છે ત્યારે એનો અહંકાર મટ્યો, પછી એ ભગવાન શિવના શરણમાં જાય છે. તો આવો આવી જ રીતે જ્યારે લોભ, અહંકાર, ઈર્ષ્યા, રાગ, દ્વેષ જ્યારે સત્સંગ દ્વારા નષ્ટ પામશે, જ્યારે સદગુરુ દ્વારા નષ્ટ પામે છે, ત્યારે જ આ પરબ્રહ્મને ઓળખી શકીએ છીએ. તો આવો એ રામ નામને જાણી લઈએ, એ રામ નામને ઓળખી લઈએ કે કયું નામ હતું. નામ કોઈ ભાષામાં નથી, કોઈ લખવામાં નથી આવતું. જે નામ પરમાત્માનું છે, જે બાવન અક્ષરથી બાર બતાવ્યું છે. બાવન અક્ષર માયા માહી તિનમે પ્રભુ કા નામ નાહી નાહી ઓર નાહી. નાનક દેવજીએ ત્રણ વાર નામ ના પાડી છે કે પ્રભુનું નામ ભાષામાં નથી. જે સોળ સ્વર અને છત્રીસ વ્યંજનોમાં પણ એ પ્રભુનું નામ નથી. જે નામ માયાથી પરે, શબ્દથી પરે છે, એટલે એને શબ્દ બ્રહ્મ બતાવવામાં આવ્યો છે. તો આવો સજ્જનો, એ કીધું નોતા સૂરજ નોતા તારા, મહાદેવજીના જન્મ નોતા તેદુના ભેદ હમારા. તો એવો જ્યારે કોઈ કબીરદાસજીને પ્રશ્ન કર્યો, તમે ક્યાંના છો, તમે કયા ગામના છો? જેમ તમે બહાર જતા હોય કોઈ બસમાં, કોઈ રિક્ષામાં, તરત પૂછે તમે ક્યાંના છો, તમે કઈ સોસાયટીમાં રહ્યો છો, તમે કયા ગામ. એમ જ્યારે કબીરદાસજીને કોઈએ પ્રશ્ન પૂછ્યો તમે ક્યાંના વાસી છો, ત્યારે એને બતાવ્યું કે હમ વાસી વહા દેશ કે જ્યાં આદિ અંત કા ખેલ, જે આદિ અને અંતનો ખેલ છે, જ્યાં કોઈ મરણ જન્મ મરણ નથી, એવો એક પરમ બ્રહ્મનો એક સાક્ષાત્કાર કરી અને જે અનુભવ કરાવે છે, જે પરમાત્માનું નામ છે. તો આવો સજ્જનો, એ કયું નામ છે જેને સદગુરુ દ્વારા આપણે જાણી શકીએ છીએ, ગુરુ દ્વારા એ જાણી શકીએ છીએ, જેના માટે સંતોને મળવું જરૂરી છે. તો આવો માનવ ધર્મ નામની અમારી ચેનલ અવશ્ય આપ લોકો એને ખોલશો અને એને સબસ્ક્રાઈબ કરશો ત્યારે તમે જાણી શકશો કે જેની અંદર જે સત્સંગ સંભળાવવામાં આવે છે, જે મારા ગુરુ મહારાજજી છે આનંદકંદ સદગુરુદેવ શ્રી satpal ji maharaj, જેના દ્વારા અમે આત્મતત્વનું જ્ઞાન જાણ્યું, અમને એમની કૃપાથી એ નામનો બોધ કરાવ્યો. એટલે અમે પણ તમને કહી શકીએ છીએ કે આવો તમે પણ એ નામને જાણો જે ચોવીસ કલાક તમારી અંદર થઈ શકે છે. મરણ કાળે ગરુડ પુરાણમાં બતાવ્યું છે, ગરુડજીએ પ્રશ્ન કર્યો કે અમે મરણ કાળે કયો જાપ જપીએ, ત્યારે ભગવાન નારાયણે એ જાપની ચર્ચા કરી છે કે મરણ કાળે જાપ જપવા માટે ત્રીજો કાંડ જ્ઞાન કાંડ સંભળાવવામાં આવ્યો છે, જેમાં જે નામની ચર્ચા પણ વિસ્તારથી બતાવવામાં આવી છે. તો આવો આપ લોકો પણ એ નામને જાણી અને તમારા જીવનને ધન્ય બનાવી શકો છો. સંસારના આવાગમનના ચક્રમાંથી મુક્ત થવા ચાહતા હોય તો એ નામને જાણી અને અવશ્ય મુક્ત થઈ શકો છો. તો અવશ્ય અમારા માનવ ધર્મ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને અવશ્ય સત્સંગ સાંભળી તમારા જીવનને ધન્ય બનાવશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.